દાહોદમાં દારૂની હેરફેરમાં પકડાયેલા પોલીસકર્મી સસ્પેન્ડ. ચાકલિયા પોલીસ મથકના ત્રણેય પોલીસ કર્મચારીઓ suspend. Head constable Arjun Bhuriya, Prakash Hathila, Mohan Taviyad suspend. જિલ્લા પોલીસ વડાએ ત્રણેય પોલીસ કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ. દાહોદમાં દારૂની હેરફેરમાં પકડાયેલા પોલીસકર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે પોલીસકર્મી હોવા છતાં દારૂની હેરફેરમાં પકડાયા હતા, જેની જવાબદારી તેમના શિરે હોય તે જ વ્યક્તિ એટલે કે પોલીસકર્મી દારૂની હેરાફેરીમાં પકડાતા પોલીસકર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ચાકલિયા પોલીસ મથકના ત્રણેય પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા છે, જેમાં હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા, પ્રકાશ હઠીલા, મોહન તાવિયાડનો સમાવેશ થાય છે. જિલ્લા પોલીસ વડાએ ત્રણેય પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે, કારણ કે આ ત્રણેય પોલીસ કર્મચારીઓ દારૂની હેરાફેરીમાં સામેલ હતા, જેથી આ ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફરી એક વખત ખાખી વર્દી પર દાગ લાગ્યો. દારૂની હેરાફેરીમાં પકડાયા પોલીસ કર્મીઓ, જે ત્રણેયને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા.
પોસ્ટમાં પ્રોહિબિશનનો ત્રણ પોલીસ કર્મી સાથે હાલ જો જે ગુનો નોંધાયો છે, આપણા સાથે છે ડીવાયએસપી, સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, હાલ પોલીસ કર્મી સામે ગુનો નોંધાયો છે?
ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ બાર એક બે હજાર છવ્વીસના રોજ ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ, ઝાલોદ પીઆઈ તેમજ દાહોદ જિલ્લા પોલીસની એલસીબીની ટીમ અને અધિકારીને કર્મચારીઓ ચાકલિયા પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ સંદીપ વસાવાનાઓને માહિતી મળે છે કે ચાકલિયા પોલીસ સ્ટેશનના કેટલાક કર્મચારીઓ ઇંગ્લિશ દારૂની ગાડીનું પાયલોટિંગ કરી અને ઇંગ્લિશ દારૂ કઢાવે છે. જે હકીકત આધારે એમને માહિતી મળેલી કે ચાકલિયા પોસ્ટે ખાતેના હેડ કોન્સ્ટેબલ અર્જુનભાઈ ભુરિયા તેમજ પ્રકાશભાઈ હઠીલા નાઓ ઇંગ્લિશ દારૂનું પાયલોટિંગ કરે છે, તેમજ જે મોહન તાવિયાડ કરીને છે એની ટાટા પંચ ગાડીમાં ઇંગ્લિશ દારૂ લઈને આવે છે. જે હકીકત આધારે તેઓ તળાવા ચોકડી ખાતે વોચમાં હતા. તે દરમિયાન આ જે બંને વર્ણનોવાળી ગાડી છે, અલ્ટો ગાડી અને ટાટા પંચ ગાડી, ત્યાંથી પસાર થાય છે. ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા બંને ગાડીને રોકવા માટે બેટરીના અજવાળે પ્રયત્ન કરે છે, પણ આ બંને ગાડીઓ રોકાતી નથી. ત્યારબાદ તળાવા ચોકડીથી આગળ થોડે દૂર જઈ આ જે ગાડી છે પલટી ખાયેલી હાલતમાં મળી આવે છે અને ચાકલિયા પીઆઈ દ્વારા આ ગાડીની તલાશી કરતા તેમાંથી આઠેક પેટી જેટલો ઇંગ્લિશ દારૂ કિંમત રૂપિયા છાસઠ એક હજારનો મળી આવે છે. જે અનુસંધાને ચાકલિયા પોલીસ સ્ટેશનના એએસઆઈ શ્યામસુંદર દ્વારા ચાકલિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમ છાસઠ ઈ, પાસઠ ઈ, એક્યાસી, બાણું અને એકસો સોળ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવે છે અને આ ગુનાની તપાસ હાલ ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ચલાઈ રહી છે. તેમજ આ ત્રણેય જે પોલીસ કર્મચારીઓ છે તેમના વિરુદ્ધમાં પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા પ્રાથમિક તપાસ અમોને સોંપવામાં આવેલ છે. તેમજ આ ત્રણેય પોલીસ કર્મચારીઓને હાલ પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા ફરજ મુક્ત કરવામાં આવેલ છે.
સર, આગળ પણ પોલીસ કર્મચારી સામે ગુનો નોંધાયો છે, શું કહેશો એ વિશે?
દાહોદ જિલ્લા પોલીસ અને ગુજરાત સરકારશ્રીની પ્રોહિબિશન અંગેની જે ઝીરો ટોલરન્સની નીતિ છે તે અનુસંધાને પોલીસ કર્મચારી હોય કે સામાન્ય કોઈપણ પ્રોહિબિશન બુટલેગર હોય તો તેમને કોઈપણ હિસાબે છોડવામાં નહીં આવે અને ગુજરાત સરકારશ્રીની અને ગૃહ વિભાગની જે ઝીરો ટોલરન્સ નીતિ છે તે અંતર્ગત કડકમાં કડક જે કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવશે.
હાલ જે ત્રણેય પોલીસ કર્મચારીઓ છે તેઓ સામે કયા પ્રકારની કાર્યવાહી કરી?
હાલ જે ત્રણેય કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ પ્રાથમિક તપાસ પોલીસ અધિક્ષકશ્રી દ્વારા સોંપવામાં આવેલી છે અને ત્રણેય પોલીસ કર્મચારીઓને પોતાની ફરજ પરથી ફરજ મુક્ત કરવામાં આવેલ છે.
કહી શકાય ત્રણેય જે પોલીસ કર્મચારીઓ છે તેઓને ફરજ પરથી મુક્ત કરવામાં આવે છે અને પોલીસ દ્વારા તમામ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. મનીષ જૈન, abpasmita, Dahod.